તો આજે આપણે તૈયાર થઈને જવાનું છે ભરતભાઈના ઘરે.
ફૂલ મજામાં ને તમને મળ્યા પછી એનાથી વધારે મોજમાં આવી ગયા.
એવું કપડા મેચિંગ, ફોન મેચિંગ, બધું મેચિંગ મેચિંગ હે. અહીંયા ભરતભાઈ હે ને શાકભાજી એકચ્યુઅલીમાં લેતા હતા ને, હે ને ભરતભાઈ પાસેથી ને આપણે સગાઈ થઈ ગઈ ને તો એના આપણે પેડા ખાવાના છે.
એમ ત્રણ વાર આવે મહેમાન કેમ કેવા અમારું તું ભરત ને મહેમાન ના કેવા મારી.
હા, કીધું નહીં.
વાંઢા ગેંગમાંથી મુક્તિ લઈ લીધી છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા, મજામાં? તો તમારા બધાનું સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. તો આજે આપણે તૈયાર થઈને કેમના જઈએ ખબર હે? તો આજે આપણે તૈયાર થઈને જવાનું છે ભરતભાઈના ઘરે.
ખંભાળીએ.
ખંભાળીએ. બિંદુબેનને જવાનું છે બાટલો ભરાવા ખંભાળીએ.
હા, એટલે અને તારે આવું છે ને?
વાહ. હા, હું નથી આવવાની, હું તો ખાલી અડધા સુધી આવું. હા, અને ધવલભાઈ અને લક્ષ્મી ભાભી આવે છે.
હા.
આપણે ભરતભાઈના ઘરે જવાનું છે, બરાબર? તો એટલે અડધા સુધી દાદા મને મૂકી જાય ને એ પછી ખંભાળી જાય ને અમે આવી રીતે આમ જાઉં દેવરિયા. અને અહીંયા દાયરો ખાય છે ઘરને ઘી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ.
વાહ, હાય દેવલા, હાય નિશા.
કે હાલો બધા હીરાવા ઘી અને રોટલી.
હારું હાલો, તમે નીકળ્યા મમ્મી, બહુ મોડું થવા. રેડી? ભાઈ ની આવી ગયા વેલા.
હા, વહેલા આવજો હો.
હું હા, હારું હાલો, તો હવે આપણે નીકળી. વડીમાં હાલો, અમે જઈ આવ્યો. હું એક જ. સારું હાલો, તો હવે આપણે હે ને રોડે જઈને ઊભી ને ભાઈની આવે ને એટલે જો દાદાના બિંદુ અહીંયા સુધી મૂકી ગયા ને હવે હે ને ભાઈની આવે ને તો હવે પછી અહીંથી આપણે જવા દઈએ દેવરિયા. અને બાટલો જો કેમ માન મારો પગ રહી ગયો. હા, માન માન બેહાણો તો બિંદુ
માન માં ખંભાળી નથી લઈ જવાનો હે.
કંભાળે સુધી. વાહ, ફાઇનલી આપણે હે ને બેસી ગયા હે કેમાં ખબર, મારુતિની અંદર. તો ભાભીજી કેમ છો, મજામાં?
ફૂલ મજામાં ને તમને મળ્યા પછી એનાથી વધારે મોજમાં આવી ગયા.
એવું હોય. હા ભાઈ, ભાભીને બાકી હે ને થોડુંક આમ આપણે આમ હું ફૂલાવાનું હોય ને એ બહુ આવડે.
એવું કઈ નથી, સાચું બોલવું હું.
સાચું બોલો. હા તો વાંધો ના. ભાઈ કેમ છો, મજામાં?
મજામાં મજામાં બેન, તમને કેમ છે?
અરે એકદમ રેડી. ભાઈ અમને ઘણા દિવસ પછી મળ્યા છે અને હવે અત્યારે અમે બધા જઈએ કેમના દેવરિયા.
દેવરિયા.
કોના ઘરે?
ભરતભાઈ ના.
તો વાંધો નહીં, મને થયું કે નામ નથી ભૂલાઈ ગયું ને ભાભીને.
મેં આજે હે ને સરપ્રાઈઝ રાખ્યું જ નથી મારા બ્લોગમાં, કઈ જ દીધું. એક ખાલી એક જ વસ્તુ સરપ્રાઈઝ રાખી, એ પછી કેવું આપણે.
હા હા, એટલે બધું હે ને કહી જ દેવાનું હોય. એ ભાભીના બ્લોગમાં તમે બધા જોઈ આવજો, બરાબર હે? અને ભાભી પાસે નવો ફોન આવી ગયો હે, જો કપડાં મેચિંગ, ફોન મેચિંગ, બધું મેચિંગ મેચિંગ હે. સારું હાલો, તો હવે ડાયરેક્ટ હવે જઈને દેવરિયા રસ્તામાં મળીએ કે ત્યાં જઈને મળીએ, બરાબર? તો ફાઇનલી પહોંચી ગયા હે ગામ દેવરિયામાં. અને અહીંયા ભરતભાઈ હે ને શાકભાજી એકચ્યુઅલીમાં લેતા હતા ને,
क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल।
તો એ કે હાલો તમે ઊભા રહ્યો, તો એ કે અમે આવી, તમે બધા ભેરા નીકળી જાય. કે ભાભી થાકી ગયા?
આપણે જોઈ ગયા હશે, બેહી બેહીને થાકી ગઈ.
ભાભી તમે થાકી ગયા હે? અને આજ ખેર આપણે હે ને ભરતભાઈ પાસેથી ને આપણે સગાઈ થઈ ગઈ ને તો એના આપણે પેડા ખાવાના છે અને પાર્ટી લેવી જોઈએ ને કા ભાભી?
લેવી જ પડે ને.
તો સારું હાલો, તો હવે ડાયરેક્ટ હે ને આપણે ઘરે જઈને માસીને પહેલાં આપણે કહી દઈએ કે કોંગ્રેચ્યુલેશન માસી.
હવે કામમાંથી છુટકારો એમ કે તમને થોડોક ટાઈમ
સારું હાલો, તો હવે એજન્ટ મળી. તો જો ફાઇનલી આપણે પહોંચી ગયા હે ભરતભાઈના ઘરે. હવે ભરતભાઈના ઘરે આવીને એટલે આપણે કે ઓલું આમ મહેમાન હોય ને એવું લાગતું જ નથી, એવું લાગે કે અહીંયા નહીં, આપણે બે દી પહેલા જ અહીંયા આવ્યા તો એવું જ લાગે. બોલો, જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ. મહિનામાં 3 વાર આવે મહેમાન કેમ કેવા અમારે અમને હરમ આવે હવે પછી.
હા, જો આજ ખરે માસી જો
આજ મહેમાન તો હું કહેવાય તમારે કે ભરતે નહીં કહેવાય મહેમાન. આલી દીકરા ભરત તને મેલવા આવ્યો તે હજી 15 દી થયા.
એવું હોય. હા, તો સ્પેશિયલ તમારા માટે બસ આ મહેમાન ગતિ તમારે જ કરવાની છે, બરાબર ને કોમલબેન?
હા, પણ હું શું કહું, આજે અમારે દેવરાજ નો બર્થડે ઉજવતા હું મહેમાન ગતિ હું કોમલ કાયદેસર કેવા હું ભરત નહીં કહેવાય, ભરત કહેવાય એ સાચી વાત મહેમાન, પણ એ તું ભરત ને મહેમાન ના કહેવાય મારી.
વાહ, હા
તમારે 15 દિન 15 દિન બધાને ભેરું થવાનું હોય
ના, હું એ મહેમાન નહીં કહેવા.
હા, આપણે તમે હા સારું ભરે.
કા અમાર બેન સારું ભરી ગયા એટલે હું થોડી
હા
એટલે એમ નહીં, આપણે દેવરાજ ની જઈએ અહીંયા મહેમાન કહેવાય ને, ભાઈ તો એક બે વાર જીવો છે
મહેમાન કહેવા.
હા, ઈ હે બરાબર.
એટલે કહું.
એટલે ભાઈ ને જો માસી ને કોમલબેન તમે મહેમાન રેડી. અને આજ ખરે જો મહેમાન ગતિમાં ખાલી રોટલા જ કર્યા માસી કે આ બે.
હો અને જો આવું શાક બનાવ્યું મસ્તીનું, કેમ ખબર કે રીંગણાનું, રીંગણા અટાણે શિયાળામાં ભાવે બહુ ને, બાકી તમારે મહેમાન હોજા હે બહુ કે રોટલો ને હાક ખવડાવે એટલે આનંદ જેવો મેળો હોય.
હા પણ અમે મહિના દીમાં ત્રણ ચાર વાર આવતા હોય પછી માસી ક્યાં રોટલા જ હાકા જ ખવડાવે. હવે એને ચોથી વાર આવે ને કા માસી?
પણ આ રોટલા ને શાક ખવડાવે બહુ આવે, એમ કે હાદું હાદું મજા આવે ખાવાની.
ના ના, મહેમાનની કરતા તમને રોટલા શાકમાં વધારે મજા આવે.
હા, એ ખરેખર સાચી વાત હે.
જોજે.
હાલો માસી, બપોરા કરો ને.
હા હાલો જો બનાવો.
અને ભાઈ ની હજી બધા ને અહીંયા બેઠા હે. આ ભાઈ અહીંયા બેઠા હે અને
બદામ તોડો હો.
બધા તોડો. હા ને આપણે ભરતભાઈ ફોનમાં વાત કરે હે, ફોનમાં વાત કરી લે પછી મળાવીએ. રેડી? ભરતભાઈ ને બહુ આમ ખબર ને એટલે હમણાં કેમ બિઝી રહેવા માંડ્યા હે ભાઈ,
હમણાં થોડો કામમાં પડી ગયો છું હું.
કામમાં પડી ગયા ને. કોંગ્રેચ્યુલેશન સાચન કે વાંઢા ગેંગમાંથી હું કરે રાજીનામું લઈ લીધું ને.
Thank you. વાંઢા ગેંગમાંથી મુક્તિ લઈ લીધી છે.
વાહ સરસ.
સારિક માણસ થઈ ગયો છું. હવે મને કોઈ ફોન ના કરજો ખોટા.
હા, ખોટા ફોન નહીં ને.
હા,
Video હતો ને એમાં.
વાહ સરસ. અમે હે ને પેડા ખવડાવ્યા માસીએ, બબે ત્રણ ત્રણ પેડા ધરાર ધરાર ખાધા હો ભાઈ.
ઈ સાડી હમણાં બહુ નીકળી છે. આઈ રે,
હજી તો ખાવાના છે.
હજી ખાવાના હે એવું હોય.
હા હા,
ભાઈ તમને મજા આવી ગઈ?
બહુ મજા આવી ભરતભાઈ મળી.
વાહ એમ. અને જો અહીંયા ફોનમાં હે ફોટા જોઈએ હાડીઓના.
આ હમણાં બહુ સાડી નીકળી છે. સાદી ને સિમ્પલ ને આમ લાગે મસ્ત.
બાકી અહીંયા બાયું બાઈ ભેરા છે તો શું હોય ફોટા જોતા હોય ને ભાઈ.
સાડીઓ જ હોય.
બેન કેદી ના કહેતા હતા મળવું મળવું. હું પછી ટૂંકમાં બહાર હોઉં પછી ભેરું થતું નતું, પણ આજ હાવ ફ્રી છું
હા,
મને તો લીલી સાડી ગમી તારી.
તો આવો.
આજે મળાઈ ગયું એમ. એ અત્યારે મને ગાડીમાં એમ કહેતા હતા કે હું ન્યાજી કે બોલી હું એ કે એટલે હીકતા હતા. એ ભાભી વાત મુકા ભાઈ કે કે કીધું ના કહેતા હતા કે મળવું મળવું, આજે મળાઈ ગયું ફાઇનલી. કા
આયો વળાઈ ગયો.
વાંધો નથી આવ્યો ને?
આજ મળાઈ ગયું કે મરાઈ ગયું?
જરાય નહીં.
આ ખાઈમાં હરખું સાંભળજો ખરી. આ મને તકલીફ ઊભી થઈ ગઈ કે હું આ મોઢામાં ઓલી બદામ ભરી એ કે
બદામ હતી.
હા
મરાઈ ગયું, મળાઈ ગયું કે મરાઈ ગયું, હું છે જોજે હરખું હરખું પાછું બોલ શું થયું?
મળાઈ ગયું, મળાઈ ગયું.
હા હવે જો કે આનંદ આવ્યો, મરાઈ ગયો, મરાઈ ગયો.
રેડી, હાલો. સારું હાલો, તો હવે આપણે બપોરા કરવાના છે ને પછી હજી થોડીક વાર આપણે રહેવું, પછી બધાને ભાઈને આપણે ઘરે લઈ જવાના છે. અહીંયા આવે ને વાર ખરા આવે ને ભાઈને ઘરે જ લઈ જવાના આપણે.
આપણા બ્લોક નથી.
તો બસ જો હવે આપણે હે ને માસીના ઘરેથી જવાના. મજા આવી ને ભાભી તમને?
ફૂલ મજા આવી હો.
અમરબેન સાંજે બરાબર?
હા, પાકું.
પાકું પાકું ને? હાલો મળીએ સાંજે. એ ઓન તો ઘરે કરી દીધું હતું, પણ એ ભાઈ એવા હતા. કોણ હતા ભાઈ?
મારા દાદાનો દીકરો હતો.
નું અમારે ચાલુ વ્લોગમાં સ્ટોરેજ ફૂલ થઈ ગયું હતું હવે.
હા.
હું હાલો ભાભી, હવે જાય બધી ઓન તો આપણા ઘરે.
હોવ.
રેડી ને?
ડાયરેક્ટ ઘરે હોવ.
અને ભાભીની આજે હે ને આપણા ઘરે રોકાવાના હે અમે, એટલે વાંધો નથી. રાજખરામાં જાય ભારતીય સાઈડથી, કેમ કે ઓલી સાઈડથી રસ્તો બહુ ખરાબ હે ને તો બહુ વાર લાગી ત્યાં, એટલે અહીંયા થોડોક ફેરવામાં વધી જાય પણ સ્પીડમાં વધી જાય, રોડ સારો હે ને એટલે. સારું હાલો, તો હવે મળીએ ડાયરેક્ટ ઘરે જઈને. હાલો તો જે ઉપરનો દરવાજો ખુલી ગયો હે, આપણી દેશી ભાષામાં કહી તો. બાકી જો ભાભી ઉપર હવા ખાવા ગયા. તો ઘરે આવી ગયા હે ને અહીંયા હે ને અડધિયા મમ્મીને બનાવ્યા હતા, જે આપણે પેલા અડધિયાનું જ આપણે મુહૂર્ત કર્યું હે.
કેવા બન્યા ઈ તો કયો.
જોરદાર મસ્ત અડધિયા બનાવે, પપ્પા ને દાદા બનાવીને માં કઈ ઘટે ના જ ઘટે ને.
આવી તરત દાબો દીધો.
વાહ. અને અમે હે ને ગયા, હું વરનામાં આવ્યા હતા અને ભાઈની હે ને કેક લેવા ગયા હે. ઈ બીજા બ્લોગમાં આવશે, આ બ્લોગમાં નહીં આવે. રેડી? આપણે દેવરાજભાઈ બર્થડે હે ને એટલે માસીનું કહેતા હતા, હા બરાબર. અને જો ભાભીને આપણે ઘરે લેવા જે રોકાવાના હે. ભાભી અડધિયા મસ્ત હે ને?
બહુ મસ્ત ના.
આજે ફૂલ મોજ કરવાની હે સીતા.
હું કરે?
ટાઈટ ચડી ગઈ.
એવું હે?
જોઈને ટાઈટ ચડી, હું નથી ચડી.
તઈ મારી ભાભીની વાટ જોતા હતા કે મારી વાટ જોતા હતા?
ભાઈની બધાની વાટ જોતા, તારી તો સ્પેશિયલ.
મારી સ્પેશિયલ. જો અડીમાં ચા ને બનાવ્યો. હારું હાલો. હે
ટાકા આડા જઈને અહીં આવો.
કાકા આડા જે નહીં આવું, ઇતની ખુશી.
કેટલા ફોન કર્યા ખબર હે તને?
હે દેવલા, હે હારું હાલો, તો હવે આપણે Video આગળ કન્ટિન્યુ. અત્યારે હે ને તો બધી બહાર હે ને તૈયારી હાલે છે બરાબર. અને અત્યારે આપણે બ્લોગને એન્ડ કરી નાખીએ. અને અત્યારે આવવાના છે ભરતભાઈ આવવાના છે, કેશોર કિંગ આવવાના છે, દેવતભાઈ આવવાના છે, પર્વતભાઈ, રાહુલભાઈ આવવાના છે, પછી મહિલાભાઈની બધા આવવાના છે. રેડી? અને તમને બધાને મળાવશું બીજા વિડીયાની અંદર. એ અલગ આપણે પાર્ટીનો Video બનાવ્યો છે અને એમાં બધા ક્રિએટરોને પણ મળાવશું. અને પછી આ Video બહુ લાંબો થઈ જશે ને એટલે આપણે એન્ડ કરી. રેડી? મળીશું પાછા એક મસ્તના ધમાકેદાર બ્લોગમાં.